ભરતજીનું ચરિત્ર બતાવ્યું છે. રાજ્યપુત્રોને સોંપી પુલહાશ્રમમાં ગયા, તપ કરવા લાગ્યા. એકવાર હરણનું ઝુંડ નદીમાં પાણી પી રહ્યું હતું. ભયંકર સિંહની ગર્જના સંભળાઈ. હરણો ભાગ્યા. એક ગર્ભવતી હરણી હતી, ભયભીત થઈ નદી પર છલાંગ લગાવી. ભયના કારણે બાળકનો સ્રાવ થઈ ગયો. જમીન પર પડીને પેલી હરણી મૃત્યુ પામી. ભરતજી સ્નાન કરી રહ્યા હતા અને હરણનું બાળક તણાતું તણાતું આવ્યું એમની પાસે. જોયું, અરે એની માં ક્યાં છે? મા વગરનું આ બાળક. બચાવીને પોતાની સાથે લઈ આવ્યા. દયા કરી. જો દયા કરવી એ સારી વસ્તુ છે, દયા મનુષ્યનો ધર્મ છે, પણ દયા કરતા કરતા મોહ ન થઈ જાય ને એની પણ સાવધાની રાખવી જોઈએ. તમે કોઈ વ્યક્તિ પર દયા કરો, પણ એ વ્યક્તિમાં જો તમને મોહ થઈ જાય ને તો એ જ ફરીથી જન્મ મરણનું કારણ બને છે. ભરતજીએ દયા તો કરી, બચાવી, ખવડાવી, પીવડાવીને પાછું જંગલમાં, કારણ કે એનું જીવન તો જંગલ છે, છોડી મૂકવું જોઈએ. પોતેનો ઉછેર કરવા લાગ્યા. મોહ થઈ ગયો. હરિહરીને બદલે હરણ હરણ થવા લાગ્યું. હરણ એમના મનનું હરણ કરી ગયું. હરિહરીની માળા કરતા હોય અને આંખ ખોલે ત્યાં સામે હરણ દેખાય. એક પછી એક ઉપાસનાના નિયમો તૂટવા લાગ્યા. એકવાર હરણનું ટોળું આવ્યું અને પેલું હરણ મોટું થયું, એમની સાથે ચાલ્યો ગયો. ભરતજીને ચિંતા થઈ, ક્યાં ગયું હશે, કોઈ એને મારી તો નહીં નાખ્યો હોય, શું થયું હશે? અને હરણનું ચિંતન કરતા કરતા પોતાનું દેહ છોડ્યો અને બીજો જન્મ હરણના રૂપમાં આવ્યો. કાલે પણ ચર્ચા થઈ હતી, અંતે મતિ એવી ગતિ. દુઃખ અને સુખ કર્મોથી આવે છે, પણ તમારો બીજો જન્મ કેવો થાય એ સ્મરણથી નક્કી થાય છે. વૈષ્ણવનું સ્મરણ પણ શુદ્ધ હોવું જોઈએ અને કર્મ પણ શુદ્ધ હોવું જોઈએ. પૂર્વજન્મનું અનુસંધાન હતું. કાલંજર પર્વત પર વ્રત કરી તીર્થમાં દેહ છોડ્યો અને ત્રીજો જન્મ બ્રાહ્મણના રૂપમાં થયો છે. આ એમનો અંતિમ જન્મ હતો. બે જન્મનું અનુસંધાન હતું. વિચાર્યું કે લૌકિક આસક્તિના કારણે મારા બે ભવ બગાડ્યા છે. નાનપણથી જ બેરા હોય, મૂંગા હોય, ગાંડા હોય એવો વ્યવહાર કરે. લોકો એમને જડ ભરત કહેવા લાગ્યા.
બધામાં પ્રભુના દર્શન કરે. કોઈ અપમાન કરે, અરે મારા પ્રભુએ મારું અપમાન કર્યું છે. કોઈ વખાણ કરે, મારા પ્રભુ મારા વખાણ કરી રહ્યા છે. ભાઈઓએ ખેતીનું રખોપું કરવા માટે મૂક્યા. પક્ષીઓને ઉડાડવાને બદલે ઓર પક્ષીઓને બોલાવવા લાગ્યા, રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભરભર પેટ. ગાયોનું ઝુંડ આવ્યું, અરે આટલા સ્વરૂપે મારા પ્રભુ પધાર્યા, વાડ ખોલી આપી, આખું ખેતર ચરાવી દીધું. ભાઈઓએ ઘરમાંથી કાઢી મૂક્યા. વિરક્તને ઘર શું અને વન શું? કૃષ્ણ વિરહિણી ગોપીને ઘર હી મેં વન કીનો. વિરક્ત, સંસારમાં જેની વિરક્તિ છે પણ પ્રભુમાં જેની અનુરક્તિ છે. ગોસ્વામીજી માનસમાં કહે છે, એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દેહ, અરે તુલસી વાકી કહા ગતિ જો સબસો કરત સ્નેહ. ખાલી એક હરણમાં મોહ રાખવાના કારણે ભરતજીને હરણનો જન્મ મળ્યો. તો અરે માનવી, તારો મોહ તો સંસારની કેટલી બધું વસ્તુઓમાં લાગેલો છે, તારી શું દશા થશે, કેટલાય જન્મ લેવા પડશે. સાવધાન કરે છે આપણને. આસક્તિના કારણે ભરતજીની આ દશા થઈ, પણ પ્રભુની કૃપા થઈ છે. એક અવધૂતની સ્થિતિ એમને મળી છે. આપણી ભાષામાં જેને આપણે વિરક્ત કહીએ છીએ અથવા જેને ફકીર કહેવામાં આવે, ફિકર કી ફાંકી કરે ઉસકા નામ ફકીર.